Hello my YouTube family, જય માતા, જય ગોગા મહારાજ. કેમ છો મારા બધા કલેજા? બધા મજામાં જ છો? હું પણ મજામાં છું. મસ્ત મજાના ગુડ મોર્નિંગ થઈ જાય, મસ્ત મજાના ચકલા દાણા નાખી દઈએ. જો ભાણો તૈયાર થઈને આવતો રહ્યો અત્યારમાં, જો બેસી ગયો હે. તો ચકલા દાણા નાખી દઈએ, પછી જઈએ સાઈડ પર. જો મસ્ત મજાના ચકલાના દાણા નાખ્યા. હવે જો નાસ્તો બાસ્તો કરીને જઈએ સાઈડ ઉપર. જો અત્યારમાં જાસુદીની પતંગ ચગાવવાનું ચાલુ કરી નાખ્યું. જો અત્યારમાં છોટા ભીમ ચગાવવા માંડ્યો પતંગ. જાસુદીઓ ભણો આવી ગયો પતંગ ચગાવવા.
આવી પાંદે ચડાવે મોટી મારે આવી મોટી હોય.
હે?
ના હોય આવી.
શું કે ભણા?
તારી મોટી હોય પાંદે રૂપણી મારી તો.
અલા હવે પાંગરા મોટા એવી બાંધે ભણો તો, પાંગરા મોટા એવી બાંધે, કેવડા મોટા બાંધે. અલા હવે કોને બાંધી? એટલે કે જ બાંધ્યા છે.
પતંગ જ ના છે બધા તારી.
ફાઇનલી ગાય જો સાઈડ પર પહોંચી ગયા ને વીસ બખડિયાનો માલ નાખી દીધો ને જો સિમેન્ટ નાખી દીધી. જો હવે ખાપી નાખીએ. તો જો આને પ્લાસ્ટર કરવાનું હાથ તો આ દિવાલને ઠેઠ લગે તો આને પ્લાસ્ટર કરી નાખવી, આને પ્લાસ્ટર કરી નાખવી, આ બીમ કરવાનો. જો માલ ખાપી બાપી જડી કરી નાખી. ફાઇનલી ગાય જુઓ પ્લાસ્ટર થઈ ગયું હે, થઈ ગયું ને. હવે જુઓ આ માટી નાખી અંદર, કારણ કે જો બેલા ગોઠવવાના ત્યાં નાના બેલા, આ મોટા બેલા, એટલે લેવર કરવું પડશે. તો નાખી દઈએ, પછી રેતી નાખી દઈએ, પછી ચાલુ કરી નાખીએ ગોઠવવાનું. ઓલી રેતી નાખવાની, તો હમણાં રેતી નાખી દઈએ. અને જ વાગો મને રહેજો. ભણો હવે ભણો બે નાખીએ અમે, પહેલાં કાઢીને પછી નાખવાની પાછી.
હા.
ફાઇનલી ગાય જુઓ બેલા લગાવવાનું ચાલુ કરી નાખ્યું હોય. આ ગાદી કરી નાખી બેલાની, ત્યાં જો આવી લગાવવાનું ચાલુ કરી નાખ્યું હોય. ટાઈસોની ગોત લગાવી.